આ તો હારું કોક ચાલ લઈ જાય, હાથમાં આવે તો મારું મારા દેરને ટોટિયા ભાગી નાખું. હાથમાં નહીં આવતો વાઢવા વાળો છે, વાઢી જાય છે. છેલ્લી ચાર વાઢી ગયો. હા, અડધો શેઠો આખો વાઢી લીધો. હા, કરવાનું જો હાથમાં આવી જાય તો મારા વગર ના મૂકું. ચારે જો છેલ્લી વાઢી નાખી. હા, આ જોજે, આ મારા ભેંસ માટે હું વાઢી જવાનું. હા હા હા, જો કે આ છેલ્લી વાઢી અલ્યા ચારે. અરે અરે, મારા જો હાથમાં આવી જાય ને તો ભાગી નાખું મારા દેવને બરાબર ના ચોટિયા ભાગી નાખું. આમ જોઈ આવીએ, આમ તો જોઈ આવીએ. મારે જોજે છેલ્લો ઉગાડો ઉગ્યો યા. મારે દેવ શેરાવું પડશે, મારે જો પકા લે બોલ. તો જલ્દી જોઈ આવે છે મારે દેવ વાઢ એટલે તો નહીં વાઢ્યું ને, એટલે વાઢી ના આવે તો સારું. હા, એટલે આ મારો દેવ હોય વાઢી ગયો. હ, કુંડી કંત નહીં હોય વાઢી ગયો. હ, મારા દેવનો મને ટોટિયા ભાગી નાખવા પડશે હાથમાં આવી જાય ને તો.
વિચાર હા કીધું આ વાડમાં જે શેડો પાડ્યો છે મારે ભૂંડીઓને, કૂતરોને, બલારોને, બધાને મારા જીઓ. હા, શું કરવાનું? સારું કયું હતું, ભૂંડીઓને બહુ ત્રાસ. મને જડે પેલા ઠેઠ ઓમ પેલા બોર્ડ ઉપર જવા દેતા, કોઈ દેખાતું નહીં. આટલા જ્યાં લે બધા કોઈ. હા, આપણે નેતરા બેઠા, આપણે સૌ ભાઈ બેઠા, એમના જોડે જવા દે મને. એમના જોડે તમે પૂછું.
अभी मजा आएगा ना भिड़ो।
હા હા, પેલું કૂતરું જાય. હેડ એ મના દિયો, હેડ. સારું કરજે, કૂતરોનો ત્રાસ. હા સવાભાઈ,
અરે આવો આવો જતા હોય, આવો આવો આવો.
બોલો બોલો,
હા હા, શાંતિ શાંતિ શાંતિ.
કેવું છે ક્યાં?
હા હા, ચાલ શાંતિ ચાલે યાર.
કેમ હતા આ બાજુ વડે?
આ તો ભાભી કે યાર આપણે ખેતરમાં કોઈક ચાર વાળી જાય, અમુક આપણે ચોરને પકડવું પડશે. સારું કરશું કે તાન
ચોર કોણ સાથે?
હવે નોમે આપણે તો ખબર નહીં. મારો જોજે આ છે ને શેઠ પેલો અડધો તો શેઠો વાટી ગયો હો.
ચોર હાથે બતાવજે હજુ.
હેડો.
હા તો હા છે ને તો જીઓ. આ તો બીજું કશું કરવું નહીં.
હા હા
આ તો હું પેલી લાયો, શું કહેવાય, હા શું કહેવાય, તું નહીં કહેતા હું લોબુ એનું નામે કોઈ સારું હોય યાર, હું તો ભૂલીએ ગયો.
હા, બરાબર, બોલો બોલો. ઓ વાહ,
નામ હતું એનું કોક લોખંડનું આવે.
ઓહો, પેલું કરંટ.
હા, હું એ લાયો તે.
કરંટ હાથો, બરોબર, કરંટ બેટરી, બરોબર બરોબર બરોબર. હા, જોજો, મારા દિવસ હાથમાં આવી જાય તો મને હું ટોટિયા જુદા ના કરી નાખું યાર. જો માર તો યાર છેલ્લે ચાર વાઢી, જો મારે તો બેસને હું નાખવાનું કે તો એ કાલથી વાઢવાનું ચાલુ કરવું પડશે મારે. હારું, હું કહું ખેતરમાં જઈ આવે કે ચોરને હાથ તો પકડી શકો રંગે હાથે.
સાચી વાત યાર હો. હા, તમારે કેવું પડે યાર જો તાર.
યાર કંટાળી ગયો યાર. તમ આ ચોરના છે તો તમારા ભાભીએ કંટાળી જી. હા,
મારે યાર જો તો કને. હા હા, જોજે પેલા કૂતરોને કરી છે બધું યાર.
હારું, હમણાં હું બહાર હતો એટલે ખેતરમાં આવ્યો નહીં ઓટો મારા. ભાભીને કીધું તું તારી રીતે કે હું કહું કે કહું ઓટો મારીએ છે કહું ખેતરમાં, તે ના આવ્યો ઓટો મારવા. હમણાંથી આવ્યો નહીં, હમણાંથી બહાર હતો, બહાર કોમ હતું થોડું.
હા, એવું હોય એમ?
ઓવા. બરોબર.
આ તો મારે આ તો હું કીધું તો હા મદદ કરું તમારી. આ તો જ્યાં આવે ને જો આજે કઈ કરવું હોય કણે તોણી બોધો આપણે આટલો હોય કણ.
આટલે હોય આપણે હંતા રહીએ અને તો બધા દોરી લઈને. હા, અને આજ તો મારીએ બરાબર નો.
આ તો હું કહું ખબર, આ તો હું આ હું કે આ એનું ઝાડ હા એનું ચીકુડી.
આ તો ચીકુડી વાળી અને આ રહ્યું વાયો ઓબલો.
હા, એટલા રહે બરોબર.
હા,
તમે આ શું કહેવાય પેલું લાયા બોધાનું પેલું કહેવાય રસી.
ઓવર દોર્યું તો હે ને
હા ને, હા ને,
આપણે બોર ઉપર જ પડ્યું આપણે.
હાર જે જો તમે લઈ આવો અને હું
હા હા, તે વાંધો નહીં, લઈએ.
હા આટલો હું બરોબર જો. હા, તમે લેતા આવો તમે ત્યાં.
હું લેતા આવું હેડો.
હા.
દોયડું લાવવું પડશે આ તો. હા હા, ચોરને પકડવું પડશે મારે.
હારું, કોઈ દેખાતું નહીં. ચાર વાટવી હે. આ સીધુબાનું ખેતર ચારે નહીં શેરાયેલું હ. એ શેઢા પર ચાર પણ લેવાય નહીં. બારી તો ગોન ગાઢી નાખી, ટોટિયા બટિયા પગ પગ ભાજી નાખી. હા, પેલી બા સવાબાનું ખેતર હે એટલે જવા દે સવાભાઈના ખેતરમાં. સવાભાઈ તો કોઈ વાંધો નહીં. આખરે પહોંચી વળીશું. એક ખેતર વચ્ચે માર્યા હતા એવન તો આજે ઊંચા કઈ પસારે, ઊંચા કઈ પસાર ટોટિયા બોટિયા ગહે આવે ને ટોટિયો જલીન કોઈ દા ચાર લેવા ના ના પાડી. આજે તો મારવા પડશે એવન તો. ચાલ લેવા દે મન ચાર. કોઈ દેખાતો નહીં.
મજા આએગા ના ભીડો.
ચાલુ થઈ ગયો. હવે બીજો 2 કલાક નો લે હેડો ઘેર સાયકલ લા લે.
લે તારી ચોર પકડવામાં આવ્યો છે, એ બેઠો. હા હા હા, આ તો પકડવા દે, તો બરાબર લાગમાં આવ્યો. બોલ્યા વગર જ જવું હોય નહીં મારે ના. હા, હું કરું? આ તો હા હા ભાગી નાખું બરાબર. ના, આ તો હંતાઈને જવા દે, ખબર જ ના પડે. ના પકડું ને આ તો ધોકું લઈ લેવાનું. આગળ તો હા હા મને માર્યો તો ઉપરથી. હા હા, ના તો બૈરાને એવી આપો ને જઈને. આ પકડાઈ ગયો મારા જીવન ના.
એ એ હું લે એ હું આ હું આ હું હું લે
હવે તો ગયો, મરી ગયો મારા જીવન ના. હું હે એટલા, હું હે એટલા.
એટલે હું આ માર ખાવો એટલે માર ખાવો,
હા હા, હે ને માર ખાવો તું આગળ તો.
માર ખાવો.
હા, મને મારી ગયો તો હવે તો તું પકડાયો બરાબર નો.
મારે હાથ છૂટી જાય ને મારે તને. હા ચાલ લેવા દે.
હેને મારે, હેને મારે,
ઓય મારા મારે
હેને મારે, હેને હું કરી લે તું?
મારે હો.
આમ જો માર હમું હું કરી લે તો આટલા પૂછ્યા વગર
હું માર ખાય ઓમ. આ તા ખેતરમાં દાટી નો કે સમાધિ બનાવી દે.
કોને સમાધિ બનાવી દે લે તું?
તારી તારી
હું આલે ને બે તો હમણાં કોણ ને બોન બધું ઉઘરી જશે તારું હાલ હમણાં.
તાકાત તો ઊભો કરીને બતા ખાલી. ઊભો કર, હાથ બુआ બોધેલા રે. ઊભો કર ખાલી,
એવું કરે ઊભો તો નહીં થવા દઉં ને આજે ને કાલે વચ્ચે.
ઊભો કર ખાલી. જો ખાલી હાથ બોધેલા તને મારે બોલ. ઊભો થવા દે ખાલી, ઊભો થવા દે ખાલી, ઊભો થવા દે.
એને કા હાલવા વાળી કરે, એનો ઊભો થાય ઊભું ઊભું ના થતું ને કે પરવા વાળી થાય.
જો ખાલી, જો ખાલી.
એક વખત કીધું એટલે ધપી જા.
માર ખાય એટલે શું હોય એટલે?
આટલા પૂછ્યા વગર કોને ચાલ લઈ જતો તો એમ કે દે પેલા મને.
હા
હા,
માર ખાય એટલે શું હોય એટલે?
એટલે મારા દો ને મને આલવી પડશે ભોડાની મારો.
હા
એવી આલે ને તો હમણાં કશું આવ્યું છે ને મને. હા, આલે મને.
માર ખાય એટલે શું હોય? હા શું હોય એટલે?
શું કરે તું અલ્યા? એને માર ખાય તું ઘરી ઘરી માર ખાય એટલે શું કહ્યું મને?
હા શું હોય એટલે?
શું કરે?
હા શું હોય?
હા, અલ્યા તું મારો કોલર પકડ માર દો ને.
હા
ઊભો થા હેડ. આ તો આઈ જા મેદાનમાં, આઈ જા, આઈ જા મેદાનમાં.
આઈ
હું અલ્યા હું ફાડી નાખે પૈસા દે ને કે મરી ગયો માર દો ને.
પૈસા પૈસા નહીં મળે, પૈસા પૈસા નહીં મળે.
હા, હેલા પૈસા ને મળે. હું આમ જાય તારા મનમાં?
હું એટલે?
હા, મારો દિવસ આ તો મને મારે એ હે મારે ખતરનાક. જો કાલે ઊભો કર દો તારા બાપને. આ ઓ બાપા મરી ગયા. આહા, મારે જબ્બર હો, મરી ગયો તું. મને એક વખત ઊભો થઈ જવા.